નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જુગતરામ દવે પે સેન્ટર શાળામાં લખતર તાલુકા મધ્યાહન ભોજન યોજના દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા પુરવઠા અધિકારીના અધ્યક્ષસ્થાને કુકિંગ કોમ્પિટિશન ફોર અલ્પાહારનું આયોજન કરવામાં આવ્યું. પ્રથમ, દ્વિતીય, તૃતીય વિજેતાને પ્રોત્સાહક ઇનામ અર્પણ કરવામાં આવ્યા. લખતર તાલુકા નાયબ મામલતદાર પ્રકાશભાઈ મહેતા દ્વારા પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના 2024-25 અંતર્ગત લખતર તાલુકાની પ્રાથમિક શાળામાં સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલ મધ્યાહન ભોજન યોજનામાં રસોઈ કરતા કાર્યકરો માટે કુકિંગ કોમ્પિટિશન ફોર અલ્પાહાર અંતર્ગત હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારશ્રી દ્વારા છેલ્લા ઘણા સમયથી આ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે છે. મધ્યાહન ભોજન યોજનામાં રસોઈ બનાવતા કાર્યકરોએ પોતાને સરકાર દ્વારા આપવામાં આવતી રસોઈ સામગ્રી લઈને હરીફાઈ સ્થળે આવવાનું હોય છે. ઉપસ્થિત નિર્ણાયકોની ઉપસ્થિતિમાં સ્થળ ઉપર જ લાઈવ રસોઈ બનાવવાની હોય છે. સરકારશ્રી દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી રાગી સહિતના જાડા ધાન કે જેમાંથી બાળકોને વધુ પોષક તત્વો મળે તે માટે થઈ સતત પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. સાથે સરકારશ્રી દ્વારા મધ્યાહન ભોજન યોજનામાં બાળકોને જાડા ધાનની જુદી જુદી વાનગી દરરોજ પીરસવામાં આવે તેવું અઠવાડિક મેનુ પણ બનાવી આપવામાં આવ્યું છે. ત્યારે આજે લખતર તાલુકા મધ્યાહન ભોજન યોજના નાયબ મામલતદાર પ્રકાશભાઈ મહેતા દ્વારા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવતા આ સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. તેમાંથી પ્રથમ નંબરે સોલંકી જ્યોતિબેન કેતનભાઈ આવ્યા હતા, બીજા નંબરે સોલંકી શીતલબેન રણજીતભાઈ, ત્રીજા નંબરે ફરીદાબેન મોહિદ્દીનભાઈને નિર્ણાયકો દ્વારા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આજે આ યોજાયેલ આ કુકિંગ કોમ્પિટિશનના સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવા સુરેન્દ્રનગર જિલ્લા પુરવઠા અધિકારી એજી ગજ્જર, લખતર તાલુકા મામલતદાર આર આર પટેલ, લખતર મામલતદાર કચેરી આર એ કે સુરભા ગોયલ, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, ICDS supervisor Jugatram Dave pay centre શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.